મારા લગનની બંગડીઓ.
જોઈ લો ભાઈ, પર્સ આટલા બધા એટલે આપણા પર્સ લાવવાની કોઈ જરૂર નથી, બરાબર? Hi friends, welcome back to my channel. કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આજે મમતા બધું સામાન એનો ખોલીને બેઠી છે.
હવે સરખું કરી દઉં ને, અહીંયા સુઈ ગયો હતો પછી 6 વાગે ઉઠવાનું, ભાઈ ફાયદો ના ઉઠાવવું
એનો બધો બ્યુટી પાર્લરનો સામાન બધો. અમારા બે ખાના જે છે ને, ખાલી એ ભરીને તો ખાલી એનો બ્યુટી પાર્લરનો સામાન જ છે.
તે કોઈ હોય જ ને, કેમ ના હોય? મારે આખું જોઈએ, મારે બધું જોઈએ, ખબર? તો એમાં સામાન ના.
અમારે બધું જોઈએ પછી.
અરે આવ્યો કે વાત લે લગાવ તમારે જાવ. મારા લગનની બંગડીઓ.
લગ્નની બંગડીઓ.
બહુ બધી બંગડીઓ માં જોડે જો. લગનની તો આવી, પછી આણાની બંગડીઓ, પછી આ શ્રીમંતની, પછી જેટલી બંગડીઓ, બહુ બધી બંગડીઓ મળી.
આ તો બીજી.
આવો તો તાર લાવવાની આખી જિંદગી નહીં બંગડીઓ એ કઈ.
બંગડીઓ તો લેવી જ પડે ને, હું લાવે?
આ તો હો.
હા, બતાવી.
બતાવી દો.
આ તો બધી જૂની થઈ જાય, તો ખાલી 100 પીસ માટે થઈ ગયો, હવે ના પહેરો.
100 પીસ તો બધા કેટલાય થઈ ગયા છે.
તમે
તું 100 પીસ જ છે ને.
મારે એક નવો બંગડી બોક્સ લાવવાનું નવો તૂટી જુઓ,
એક લઈ આપવાનું, બંગડી બોક્સ લઈ આપવાનું મુન્નીને. હે ના પાડ કે ના પાડ તો વાળી ખર્ચા કરાવે છે.
લાવું જ પડે ને, કઈ દે તો
આમાં શું હોય?
થોડું હરખું કરી દઉં ને, બધું આયા છે એમાં સાડી હોય.
થાળી. તો સારી ચાલે.
જો મારા જોડે પર્સ કેટલા બધા.
જોઈ લો ભાઈ, પર્સ આટલા બધા એટલે આપણા પર્સ લાવવાની કોઈ જરૂર નથી, બરાબર? આટલા બધા પર્સ પડી રહ્યા ખાલી, કોઈ આનો વપરાશ નહીં.
હા તો મોંઘા મોંઘું 1200 રૂપિયા.
કોણે લઈ આપ્યું તું આ?
આ મમ્મી લઈ આપી તું મારે શ્રીમતમાં, મારે શ્રીમતમાં આપવાની આવી.
મમ્મીએ ને? એટલા જ મકાનમાં કે નહીં.
આ તો ઓરિજિનલ છે પેલું. હા, જો શીખતી હતી ને તારે હું લાવી
ભીરે ભીરે ફરતી
આ શું?
અંબોડા માટે,
આઈ વાત.
શું છે?
પણ હજુ મેં હાચવીને રાખ્યું.
આ શું?
હા, જો આનાથી પફ થતો હતો પેલા, આમાં અહીંયા લગાવવાનું, પછી બેક કોમિંગ નતું થતું ત્યારે, પછી બેક કોમિંગ આવી ગયું ને, ફેંકી ના દઉં કારણ કે યાદગીરી છે, એટલે હું કેટલું હાચવીને રાખું ખબર. શરૂઆત જ આનાથી થઈ હતી હેરસ્ટાઈલ મેકઅપની. હું આ જાણે લાવું તાણે સાફ કરીને મૂકું છું અને પાછું મૂકી દઉં છું અંદર સાફ કરીને. જોઉં
આમાં તો જ છે.
આમાં થોડું છે. આમાં આ ઓલામાં, આ ઓલામાં.
શેમાં શું કહેવાય?
મશીનમાં દવા થોડીક જ છે એની.
મશીન ના કહેવાય, ઓલ આઉટ જ કહેવાય. બરાબર કહે છે, બરાબર.
ઓલ આઉટમાં થોડુંક જ છે. ઓલ આઉટના મશીનમાં દવા થોડીક જ છે.
ઓલ આઉટ જ કહેવાય, ઓલ આઉટ મશીન ના કહેવાય.
મગજમાં
ક્યાં ગુંડા બનેગા તું? આટલું બધું સામાન રાખ્યો જુઓ ભાઈ.
હજુ તો આ ડબ્બો ઠેલામાં
આ ઠેલામાં તો ઠેલા વાળો તો હજુ કાઢ્યું જ નહીં.
માટી સોનો.
શું માટે છે?
તમે કે અયાસના માટી ચડી જશે, જીવડા કટશે, એને આ બાજુ લાવી દે ને. મૂકો આ માણસને હું થયું આજે? અને મૂકો શાંતિ રાખો તો કે ના માટી ઉપર આવી જશે એટલે એને આ સાઈડ લાવી દે ને કે તું એ સાઈડ ઊંઘી જા ને આ ને તે ને બાપા મૂકો હું થયું સામના ગોળું મગજ સકો આવ્યું. ભાઈ હું મેં ઊભી થઈને પાસે મુઈ લાવી હું લાવી દે ને પાસે જીવડા કહે છે કે ઊંઘો ઊંઘો વિચાર મૂકો આવીએ છે જીવડા આયા નહીં ક્યાંય માટી આવી.
તો ઊંઘમાં ના બોલજે તો પણ તું
તમે બોલતા હતા કાલે કાલ મેં ડાયપર નતું પહેરાવ્યું અયાંશનું, તો મને એક દિવસ થોડું ઊંઘવા મળે તો તમે એક તો ના ઊંઘવા દીધી મને, એટલે અયાંશને નહીં ઊંઘવા દેવાનું, તમે મને ના ઊંઘવા દો તો મારે ઊંઘવાનું ક્યારે?
ઊંઘમાં શું કરા બોલે છે? બૈરાવન છે ને આમ ઊંઘું ઊંઘું કરતા હોય અને જયારે છોકરા ઊંઘી જાય ને ત્યારે એમ ત્યારે પોતે મોબાઈલ વચાડા બેસી જાય, ટીક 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 tick tick કરે.
મોબાઈલ તો મચડાનો જ હોય,
આમ જયારે છોકરા જાગતા હોય ત્યારે ઊંઘું ઊંઘું કરતા હોય.
મોબાઈલ તો મચડાનો ના હોય. હમણાં મારા મેસેજો કેટલા આયા હોય.
શું લાવે અક્ષિત?
શું છે?
અચ્છા, એમાં શેમ્પુ છે.
શું છે? આ બે
તેલ
આ બેબી લોશન છે.
અને બીજું
આ છે મસાજ ઓઇલ.
તેલ
બેબી મસાજ, બેબી મસાજ.
તેલ છે.
હા, એટલે ઓઇલ એટલે તેલ. ઓઇલને શું કહેવાય ઇંગ્લિશમાં? અરે તેલને શું કહેવાય ઇંગ્લિશમાં? ઓઇલ.
ઓય.
0 0 થઈ ગયું. દોરી હા લોકોનું ઉલ્લુ બનાવવા ભાઈ. દોરી ડાળી દોરી ધપ થઈ જાય પછી ક્યાંક જવાનું હોય ને એટલે કારું મેચ કરી દે.
ગાડી આવત છે ને કેટલાની ગાડી નહીં આવતી
તે કઈ ના હોય કઈ નહીં ભાઈ. આમ ડીંગો સુઈ ગયો છે. બહાર જઈએ છીએ હવે ધવલનો બંને. અહીંયા ભાઈ નહીં આવતા. હા બરાબર લઈ જાઓ. કઈ જવાનું?
ફટાફટ ચાલતો.
યે અયાંશના નવા કપડા લાયા. મારા મમ્મી પપ્પા કપડા લાયા હતા પણ એના નાના પડતા હતા થોડા, એટલા બદલાઈ દીધા. કારણ કે કમ્પ્લીટ થતો નહીં.
ના ના નતા પડતા, બરાબર સાઈઝ હતી, તે મોટી સાઈઝ લીધી તારા, બરાબર.
મોટી સાઈઝ લીધી એટલે પહેરાઈ હતી બરાબર સાઈઝ હતી બરાબર. હવે પહેરાવો એટલે સેજ ચડો, હવે ચડો એટલે એના કેટલા ગુડીબેન બે જોડી લાયા, મમ્મી લાયા બે જોડી, પછી એટલા બધા ઢગલો થઈ જાય એટલે મારા મમ્મી લોકો થોડી હે
હા એમ કે તા મેં પા તો બરાબર જ લાયા હતા કપડા.
હા પણ એ થોડી આ બેલાના ખીચા મૂકું છું વધારે.
આના બધું બહુ પડે ગયું ને.
એ અત્યારે નહીં પહેરવાના અયાંશ, તમે મામાના લગ્નમાં પહેરજે.
બહુ મોટું મામાના લગ્ન.
અયાંશ મામાના લગ્નમાં પહેરજે કપડાં.
મામાના લગ્નમાં મામાથી વધારે હજવાનું હોય. તો કડાઈ લઈ લે. તો મોટા મમ્મી જોડે શાકભાજી કાપી હે? ચાલુ કરી દીધું હતે.
લાવ ભાઈ, કડે લાવજો.
એક આપી દે, પેલી લઈ લે તું. હા, લઈ લે. કેવું લાગ્યું અહીંયા સાંજે તો?
મમ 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 આવી ગયું યાર મમરા.
તો ફ્રેન્ડ્સ, આજના માટે આટલું જ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે નેક્સ્ટ વ્લોગમાં.